સુરત ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમમાં સિનિયર મેડિકલ અને ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયેલ "કેન્સરમાં આશાનું કિરણના બુકનું વિમોચન કરાયું છે.
સુરત શહેર ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્સરમાં આશાનું કિરણના પુસ્તકનું વિમોચન કરાયું હતું. આ પુસ્તક ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવ્યું છે. આ પુસ્તક વિમોચનમાં ડોક્ટરો ઉપરાંત કેન્સર સર્વાઈવર્સ અને સામાજિક કાર્યકરોએ હાજરી આપી હતી. ત્યારે કેન્સરમાં આશાનું કિરણના બુકના વિમોચનમાં એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના ડોક્ટર કૌશલ પટેલ દ્વારા મહિલાઓમાં થતા સૌથી સામાન્ય કેન્સર સામે લડતમાં વહેલા નિદાન અને વિશ્વસનીય માહિતીની તાત્કાલિક જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયેલ કેન્સરમાં આશાનું કિરણનું ઔપચારિક વિમોચન હતું. એકદમ સમજાય તેવી ગુજરાતી ભાષામાં તૈયાર કરાયેલ આ પુસ્તક દર્દીઓ, પરિવારો અને વ્યાપક સમુદાય માટે વ્યવહારુ માર્ગદર્શિકા તરીકે બનાવેલ છે. તે વિવિધ પ્રકારના કેન્સર, તેમના લક્ષણો, કારણો અને જોખમ પરિબળોને સમજાવે છે, જ્યારે જીવનશૈલી પ્રથાઓ, આહાર, તપાસ, સારવારના વિકલ્પો અને ભાવનાત્મક સમર્થન વિશે પણ સલાહ આપે છે. આ પુસ્તકમાં કેન્સરને માત આપેલા લોકોની વાસ્તવિક ગાથા પણ આ પુસ્તકમાં દર્શાવવામાં આવી છે, જેનો હેતુ વાચકોમાં આત્મવિશ્વાસ પ્રેરિત કરવાનો છે. તમને જણાવી દઈએ કે આ પુસ્તકનું સંપાદન ડોક્ટર ક્રીના પટેલ દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું છે. જેમાં લોકાર્પણ પ્રસંગે બોલતા ડોક્ટર કૌશલ પટેલે જણાવ્યું હતું કે કેન્સર શબ્દ ઘણીવાર ભય પેદા કરતો હોય છે, છતાં સમયસર નિદાન, યોગ્ય માહિતી અને સકારાત્મક વલણ સાથે આ રોગને દૂર કરવો શક્ય છે. આ પુસ્તક દ્વારા મારો પ્રયાસ દર્દીઓ અને પરિવારોને સ્પષ્ટતા સાથે આત્મવિશ્વાસ માટે, હિંમત માટે એક સંસાધન આપવાનો છે. આ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં હાજર રહેલા ડોક્ટરોએ પોતાના મંતવ્યો રજૂ કરતા જણાવ્યું હતું કે જો વહેલાસર નિદાન થાય તો સ્તન કેન્સરને જડમૂળથી નીકાળી શકાય છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ જાગૃતિ, તપાસ અને સારવારનો સંદેશ ફેલાવવાનો હતો, જેમાં ભારપૂર્વક ડોક્ટરે જણાવ્યું હતું કે લક્ષણોને વહેલા ઓળખી અને વિલંબ કર્યા વિના કાર્ય કરીને ઘણા લોકો પોતાનો જીવ બચાવી શકે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું doctor Kaushal Patel, cancer specialist, South Gujarat. Basically હું દરેક ટાઈપના કેન્સરની ટ્રીટમેન્ટ્સ કરું છું અને કીમોથેરાપી સ્પેશિયાલિસ્ટ છું. બેઝિકલી આપણે બે હજાર પચીસની અંદર કેન્સરનું પ્રમાણ ઘણું બધું વધારે છે અને એ કેન્સરના પ્રમાણને આપણે ટ્રીટ તો કરી શકીએ છીએ, પણ આપણો ટાર્ગેટ એ છે કે એ કેન્સરને થતું આપણે રોકીએ, પ્રિવેન્ટ કરીએ. અને પ્રિવેન્ટ કરવાના હેતુસર કમ્યુનિટીની અંદર જે કેન્સર રિલેટેડ અવેરનેસ અને કેન્સરને પ્રિવેન્ટ કરવા માટેની જે પદ્ધતિ છે, લાઇક સ્ક્રીનિંગ પ્રોગ્રામ્સ છે કે હેલ્થ ચેકઅપ છે, એ હેતુથી આપણે એક બુકનું લોન્ચ કર્યું છે આજે અને એ બુકનું નામ છે કેન્સરમાં આશાનું કિરણ. સો એ બુકથી આપણને કેન્સર વિશેની જનરલ ઇન્ફોર્મેશન પ્રાપ્ત થશે, કેન્સર કેમ થાય છે, કેન્સર થવા માટેના પરિબળો, કેન્સરના જે મિથ કે ગેરસમજ કે ગેરભાવનાઓ છે તે, અને વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના કેન્સર્સ તથા cancer related latest option of treatments available છે, એ બધી જ વસ્તુ એમાં આપણે એડ કરી છે. એમાં પ્રકાશિત કરી છે. આ બુક ગુજરાતી લેંગ્વેજમાં છે. આ બુક ફ્રી ઓફ કોસ્ટ આપણે અવેલેબલ છે. આની કોઈ પણ ચાર્જ કે કોઈ પણ વસ્તુ આપણે કોઈ લોકો પાસેથી લેવાના નથી. આ ઉપરાંત આની ડિજિટલ કોપી જે આપણી વેબસાઇટની અંદર બારકોડ સ્કેન કરવાથી અથવા તો એમેઝોન પરથી આપણને ફ્રી ઓફ કોસ્ટ મળી રહેશે, જે આપણે આપણા મોબાઈલની અંદર કે આપણા કોઈ પણ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર ડાઉનલોડ કરી અને સમયની સાથે આપણે વાંચી શકીએ છીએ. આ બુક લોન્ચ કરવા પાછળનું એક જ ટાર્ગેટ છે કે ઇન્ફોર્મેશન્સ જે કેન્સર રિલેટેડ છે તે કમ્યુનિટીમાં અંદર વધારે ને વધારે પોઝિટિવલી સ્પ્રેડ થાય, જેથી કરીને લોકો કેન્સરના વિશે અવેર બને, જાણકાર બને, પોતાની બેડ હેબિટ્સ છોડે અને અમુક સ્ક્રીનિંગ જેટલી પ્રોસેસ કરાવે, જેનાથી આપણે કેન્સરને થતું રોકી શકીએ. જે પ્રમાણ હાલ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે તેને આપણે અટકાવી શકીએ. એ હેતુથી આપણે આ કેન્સરનું બુકનું આજે લોન્ચ કર્યું છે. અને નામ પ્રમાણે આ કેન્સરમાં આશાનું કિરણ, એમ જે કેન્સરની અંદર લોકો ડરી જતા હોય છે, ભયભીત થઈ જતા હોય છે, એમ આ બુક વાંચવાથી એ ભય પણ આપણો દૂર થાય છે. Thank you.